અલ્યા ભાઈ, 4-5 વર્ષથી ફાર્મનો ક્રેઝ એટલો વધી ગયો છે ને ભાઈ, વન ડે પિકનિક માટે અમદાવાદની અંદર કયા Farm પર જવું જેમાં ખાવા પીવાનું બધું આવી જાય? લે હેડો, તમને લઈ જાઉં આજે Zehra farmની અંદર. જોઈ લો, કૂતરાથી સાવધાન રહેજો. આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. આમ મસ્ત છૂટછાટવાળી જગ્યા છે ભાઈ. ક્રિકેટની પીચ બનાવેલી છે ભાઈ. ક્રિકેટ બિકેટ રમો, મોટા નાના બધા, આમ મોજ આવી જાય ભાઈ. એ પછી તમારા જો લો, નાની મોટી લપસણીઓ છે ભાઈ, ઝૂલા છે નાનાના મોટાના. બિંદાસ ઝૂલા પર બેહીને આપણે તો મોજ કાપી છે ભાઈ. એ એકદમ આમ મજા આવી જાય ભાઈ. અને આ જો ટેન્ટ બાંધેલો છે, ત્યાં તમારા ખાવા પીવાનો પ્રોગ્રામ થઈ જશે. અને મેન વાત આવે છે ભાઈ સ્વિમિંગ પુલની ભાઈ. સ્વિમિંગ પુલમાં પાણી એકદમ ચોખ્ખું છે ભાઈ, એકદમ મોજ આવી જાય ભાઈ. અને બે સ્વિમિંગ પુલ છે, એક નાના બચ્ચાઓના, એક મોટાના ભાઈ. ડૂબી ના જાય એના માટે ટાયર બી આલેલા છે અને આ સેલ્ફી પોઈન્ટ બી આલેલો છે ભાઈ. અને જોઈ લો, બેઠકો બી છે, ઝૂલો બી આપેલો છે, એટલે ઝૂલા ખાવ છો. બાથરૂમ બી અલગ અલગ છે, લેડીઝ જેન્ટ્સ. એ પછી ખાવા પીવાની વાત, તવા પાટી રાતે તમને મળી જશે ભાઈ. એકદમ ભૂના ભૂના, દરબારી, ભેજા બધું જ મળી જશે ભાઈ. અને સવારે અંડા ભુરજી ચામાં મળી જશે ભાઈ. એ પછી ભાઈ ચિકન ખલીઓ, રોટી, ચાવલ બધું જ મળી જશે. જજો ભાઈ. ભાઈ, આ Farm ખાલી તમારા ફેમિલી માટે જ છે, એટલે ફેમિલી વાળા જ કોન્ટેક્ટ કરજો ભાઈ, બરાબર છે? અને લોકેશન તમને નાખી દઉં છું. વધુ જાણકારી માટે કોન્ટેક્ટ નંબર બી છે, પહોંચી જ.